હાલો ફટાફટ.
હવળા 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 શાંતિ શાંતિ જવાય. આવતો વાળા ગારામ લટકી જતો એના પર આપણે ભાગી જઈએ.
એ આયો આયો આયો, માર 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 માર, આયો આયો, માર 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 માર.
લે સોમાજી, પેલો વાંદરો ચિયો બેઠો લે.
લા નવું લટકો આવે લા બધો લે.
અલા વાદળા તારો બા લે, લા મોઢું તારું ડાબડી જેવું, વાદળા પૂરા કી લે.
લે સોમાજી, જો આની જીભ કાપી નાખી, હું એકાદી પડતો
એ
લા એ
નાખીશ.
દાદા ઉતાર, રાઈટ ઉતાર.
નહીં ઉતારું ને તે મારા.
લા એ લા સુમાજી છોકરો નહીં રે.
હા, ટોટિયા ભાગી નાખે તારા.
હા ને તાર શિવાજી, કોક સમજાવો.
આ લાલ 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 લાગતું નહીં રે.
એ ગાડી આવી, ગાડી આવી.
અલા ચો તડી ગયેલા ઉતર નેતો ઉતર નેતો ઉતર નેતો ઉતર.
અલા શિવાબા, નહીં ઉતારું મારા.
અલા મારું કીધું મોં નાખ, મારી ભાગનું તો મોં નાખ.
છોકરા આવતો રે ને ઉતાર.
એ તો તમારું મન રાખીને આવું ન પેલા ડોહા રમતા તો ડોહા ઘણું બોલ બોલ ના કરે ને ડોહા મારો હું.
નેતો ઉતર નેતો ઉતર.
ઉતાર ઉતાર ઉતાર. એ સોમાજી, આ ડોહાન મારો અંગે સમજાવો.
હા, એ તો નીચે જવા દો, હાલ ટોટિયા ભાગી નાખો.
લે નેતા દે ભાઈ દઉં આમ.
લા કો ટોટિયા ભગવાન નહીં પેલા નહીં પાછી હવે હું ટોટિયા ભગવાન વાત કરો હો.
હા, તો તમારે સામે મારો એટલે તમને ખબર પડે કે તમે કેટલો આગો રાખો.
અરે સમજાવો, એ ઉતારવા દે, ઉતારવા દે, સમજાવો.
અલા એ સમજાવવાના હોય પેલાથી તો પેલું ના કરો.
તારું મોઢું ઠકાણા નહીં રે.
એ ફાળ ભરજે ફાળ.
એ ડોહા, તારું મોઢું ફાડી નાખ્યો હું.
હે પડ્યો લે.
હેડ લાલ લાલ હેડ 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 એ હેડ હેડ હા લે રહેવા દે લે રહેવા દે લે રહેવા દે
એ આવું આ શિવાબા. એ ડોહા, લે શિવાબા કહી દો ના. એ ડોહા, તું કે મને લે, તારો ભાજી નાખો ટોટિયો હું.
એ રહેવા દે લે. બરો
ગરમ ડોહા.
આગળ તમે છોડ દો.
બરો બરો એ બરો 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 બરો
લા શિવાજી, સમજાવો લે યાર.
ના ના, છોડો તમે.
લા બરો છોડો સમાજી છોડો, વાત કહું છોડો. લા મારું મન તો રાખો લે.
અરે છોડો, ઉભા રહો, ઉભા રહો. લે શિવાજી નું મૌન રાખો.
આ ડોહો, આ ડોહો બહુ બોલે હે.
એ પેલા ડાબડી મુંડા.
લા ભરે છોકરા ભરે
નાના મોટા મોટાનો મોન રાખતો નહીં. આગળ જજો તમે.
આ ફટવાડ્યો પેલા ડોહાને.
છોકરા ભરે.
લે શિવાજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લા વાત તો લે, વાત તો બોલો મારી.
નાનો થઈ મોટાનો મોન રાખતો નહીં.
લા પૂછવા તો દો મને.
અલે હવે હું મૌન રાખ્યો.
ડોહો બહુ બોલ બોલ કરે હે.
કોણ છે?
અલે હવે મૌન રાખશે, તમે ઉભા રહો.
ડોહાનું ગાટું ફેરવી નાખ્યું હું.
લે હવે મૌન રાખશે હોય ને.
શું હતું છોકરા તમારે?
મેં કશું નહીં કીધું, આ અરે બોલ બોલ કરતા હતા.
ચલો બોલ બોલ કરતા તમે.
આ તો પૂછો ને, રખા રખા કરે આખો દાડો, કોઈ કશું કામ કરાવતો નહીં કે કામ ધંધો કરતો નહીં.
અલા ભાઈ કોમ ધંધો ના કરતા પેલા પણ છોકરા તમારા છોકરાને કહેવાય નહીં કોઈ.
તે આવડો મોટો થયો કરો કોમમાં
આના કરશે તો તો જડ્યો હતી જડ્યો, આના કર્યું હોત તો.
પાર જતો રહેતો.
અલ્યા હોય તમારે તો મોઢું કાઢે હોય ના રહો તમે.
આ તો પણ એને નહીં ખબર પડતી, આટલો મોટો થયો તો.
અલ્યા છોકરા તો બુદ્ધિ ના હોય પણ આપણા બુદ્ધિ છે કે નહીં?
આમ આમ તો ઘણી છે, અમે ઘણું સમજાય પણ સમજતા જ
અલે
તમે છોકરા કાઢી
નહીં.
આવડો બધો ગંઢો થયો, બુદ્ધિ શેની ના હોય.
મેલો.
આ ડોહો વચમાં બહુ લપકા મારવા આવે.
આજે આ નેના મોઢે બોલતા આવડે.
ડોહો ડોહો.
ગોકુળથી ઉભા રહેજો એટલા તમે. અલ્યા તો ચડી ગયો હા તો ઘેર ના જતું રે ભાઈ.
હા ના, આ બોલ બોલ કરતો હતો.
કોણ બોલ બોલ કરતો તું?
હા રે ને, અમારા આખો બોલ બોલ કરતા.
લા અલા સુમાજી, અલા આટલા દાડા કોઈ નહીં કીધું ને હવે હું તમે છોકરા.
હા, ના, આ તો ઘેર લઈ જઈને ભાગી નાખો.
અલા કશું માગું નહીં તો તો મારા ઘેર લઈ જાય હું.
આગળ જો થોડો તમે આ એને હજી તો મોટા મોન રાખતો નહીં.
એ ડોહા, તું આઘો રે કી ના દીસ કી ડોહા.
અલા બસ પતી ગયું લે.
ડોહા ડોહા ડોહા.
એ લડવા ના કરો લે. લડો લડવા ના હોય તારે.
આમ ઘેર હવે ધોકો લાય ઘેરથી, ધોકા ધોકા
એ ડોહા, ડોહા જાકી ડોહા ને
એ લડવા ના હોય લે.
અલે અલે સોમાજી યાર, સમજાવો ને મને, હું ભાજી નાખીશ.
અલા એ
લે શિવાજી ના પાડી એટલે હેડો હવે ગોકુળજી.
ડોહા તારા બા.
તું જા, તમે બે જતા રહેજો, હું મારા ઘેર લઈ જાય તો જો તારે એ તો હું નોકરી હલાવરાઈશ.
લે હડો યાર. એ હા,
ડોહા, તારું ધોતિયું રહેતું નહીં, તું હું મારી?
મારો દુખતે તો જબરદસ્ત ભાગી નાખો દે મને તું.
એ ભાગી નાખો, ભાગી નાખો, ગોકુળજી, ભાગી નાખો.
લે લા શું લ્યા? લા છોકરા હું મારે હાથ?
ડોહા, તારું ભલું થાય તારું.
અલ્યા અલ્યા શિવાજી એને ચૂપચાપ લઈને આવો, પડે ભાજી નાખવા એના.
લા જો લ્યા. લા સોમાજી લઈ જો લા, હમણાં લઈ જો લ્યા.
ના ના, ભાગી ના એમને.
ડોહા, તારું દાંતું.
લેડો, આવશે તો શિવાજી લઈને.
એ તો શિવાજી લઈને આવશે યાર, મારે ને એના તો બનતી જ નહીં.
વાત સાચી.
તમે યાર મને હીરો મને બોલી જો, મને હારું કાઠું લાગે, પણ આ તો ભાઈબંધ નો છોકરો એટલે મારતો નહીં હું.
એ તો હમણાં ઘેર લઈને એ ઘેર લઈને આવે તો હમણાં ભાગી નાખો, તમે જુઓ.
અલે ઉભા રહો, ખાટલો લાવું.
બતાવો
બેહો તમે, તમે તો હવે થાકી ગયા, તમારે ઉંમરે પતી ગઈ.
કેટલી વાર?
અલ્યા લાવ યાર, આ ખાટલો ચેવડો બધો ઉપડતો એને.
આટલી વાર હોય?
ઓય ડાળો.
વોટ આવો. લે ઉપર છો નાખો તમે એટલે.
અલ્યા યાર થાકી ગયો, મને તો તમારા છોકરા હોય જ ચડી ગઈ યાર.
એવું બે
બેહો તાર, આવતા હજી શિવાજી લઈને.
હા, આવા દો.
મારા ઘેર હેઠ.
હા, તમે બે થાપો મેલી જ દો, હું કઉ છું.
હા બેહવા તો ચૂપચાપ ખાલી.
દસ વાગ્યા ખાટલા શું બોલા હું છું? છોકરાના મોઢે ચડાવ પછી.
ના બેહો બેહો શિવાજી બેહો, આમાં કા બેહો યાર.
એ બેજો બેજો તમે બેજો.
ના, શિવા ભાવ હોય બેહો.
હા બેઠો લે.
આ ડોહો વચીતર હ.
શું હતું બોલા કહો સોમાજી?
હું હું હતું કીધું ખરી તમને. સવારમાં હું બેઠો હતો ખાટલામાં, બરાબર, અને એ મોબાઈલ લઈને નીકળ્યો.
હા હા
હવે રોકડા કાલનો વરસાદ ચાલુ, મેં કાપામાં એરંડામાં પાણી ભરાઈ ગયું તો આપણે કાઢવા જવાનું. કાઢવું પડે કે ના કાઢવું પડે?
હા, એ તો તમારી વાત સાચી છે.
તો કે હું તો નહીં કઢાવતો ને તમને વૃદ્ધાશ્રમ મિલે. વૃદ્ધાશ્રમ શું કહેવાય?
લે આવું છોકરા બોલાય તારો લે.
તો શું કરું, આખો દાડો કંટાળી ગયો હું.
હવે આટલા નાના મોટા આવું બોલે તો રીઝી ચડે કે ના ચડે?
લે થોડુંક હું સમજાવું ને. એટલે થોડુંક તો આમ ઉંમરનું મોન રાખવું પડે, ના રાખવું પડે? છોકરા બાપ આપણો કામ કરતો હોય આપણે ઘેર બેહી રહીએ થોડું ચાલે.
બાપને તો બોલે પણ ગામમાં મોટા આ ગોકુળજી નહીં મોન નહીં રાખતો.
એટલે આવું ના કરાય.
એ મારવો પડે કે ના મારવો પડે?
પણ એ ડોહો તો પેલા જ મને ઓકલો ને અંકલો ને જઈડો ને
તો એ મોટા કહેવાય, એ તો નાનો
અલા એ
એમ કહેતા હતા.
છે.
તો એ તો મોટા છે.
એ તો બે થાપો મેળી તો આપણે ખમવી પડે. તો છોકરું તો તારા બાપને આપણું શું રે?
તમારી આબરૂ કોઈ રાખતા નહીં યાર.
બસ બસ હોભળો મારી. એટલે હોભળો મારી વાત હવે.
ગોમાં ગોમાં વાતો થાય કે તમારો છોકરો આવું બોલે નાના મોઢે.
અલા વાત તો હોભળો મારી યાર.
શું વાતો પડે? આ તમે કીધું જ ખરી.
એને એને નોકરી નોકરી મેળવું હોય તમારે.
એનું કશું નોકરી કરે ને રખડી ખાય એ આખી જિંદગી.
એટલે આપણે પાર્લર છે, પાર્લરમાં મેળ દઈએ.
આ બધું ભેગું કરે બધું એને ધર્મમાં હાલ દે, એને કોઈ હાલવું જ નહીં. કોમ ધંધો કરતો નહીં એટલે.
ના ના એવું ના કર.
આ ગાયનો ધર્મ માલ દેવાનું તો કોક ધર્મ થાય.
હા
વાત સાચી તમારી, હાલ દેજો તમારે.
આવન તો આવન ને રખડતા મિલ દેવાના, લખડતા દેવાનું, મારો છોકરો નહીં.
પણ ના ધંધો લાગ.
હા, તારા સીધો થા, બાકી નહીં થાય.
આ ડોહો સડાવે, આ ડોહો આયો ખોટો હોય.
અલા તું છોકરા બેસ ને લે, તને યાર એના મોટા બોલ બોલ કરે લે.
બે રે ચૂપચાપ બે રે ને, તારા તો હમણાં
પણ ડોહા
ગોકુળજી, આ બધું હે ને
ભાજી નાખીશ.
પાઘડી મન નહીં રાખે, દાંતા ઉપર
ધર્મમાં હાલ દેવું.
ગાયન ધોનમાં દેવાનું.
ધર્મમાં એટલે એને સીધો થાય, ખબર પડશે કે મારા ડોહો મને સમજાવે હું ના સમજુ.
હા પછી પસ્તાવા કે ડોહો હતો અને કે આ બધું મારે આટલું આવતું હતું, પછી તમને યાદ આવે તમારી.
હા હા, કો આવે બે શબ્દ.
એટલે બે શબ્દ એને કહું, તને તમને કહું છું કે છોકરા હવે આવું ના કરતો.
મને તો શું કહો
સારું નહીં કરું.
તમે, એમ કે તમે કે કશું કહેતા નહીં, ઠપકો નહીં. પૂછો મને એને જેટલો સમજાવું
એટલે હવે છોકરા આવું ના કરતો.
તો એના કાકાનું કેવું વાપરતો જ નહીં.
અને અને હું સમજાવું, એટલે હવે કોમ ભણાવે એટલું કોમ કરજે પાછો. આવું બી આ તો હંતાઈને જતો રહે, હંતાઈને બેહી જાય. આ કોણ ગોતવા આવે? આટલી ઉંમરે ગોતવા આવે?
તો તાન
હવે તમે કોઈ બોલતા નહીં. હવે
હા હા નહીં બોલી હવે હું
અંતે કોઈ ખાધું કે નહીં ખાધું?
કશું નહીં ખાધું.
બધા ખાઈ લે જા અંદર ઘરમાં જઈ.
કશું ખાવાનું વધ્યું નહીં, બે હોય કશું ખવડાવું નહીં.
લે સુમાજી, આવું ના હોય, જા છોકરા ખાઈ લે જા.
અલ્યા ખાવા દો ખાવા દો. અલ્યા સોમાજી હવે છોકરો એકાએક છે
હા હા નફર ને ખાવા હાલે
એટલે એવું ના હોય. લે
કોઈ એવું ના હોય. તમે તો કે બોલતા નહીં, બોલીએ તાણે પછી બોલવા દેતા નહીં.
નપટશે આ તો પાછે.
એલા બધા હોય તો ના બોલવાનું હોય, આપણા રીતે આપણે ઘરે છોકરા સમજાવવાનો હોય.
એટલે સમજાવું સમજતો જ નહીં ને.
તમે હવે અમે બધા બેઠા હોય તમે બોલો એ તમારે શું પેલું રે?
પણ તમે નહીં કહેતા કે તમારે ગામમાં જો આબરૂ રાખીને આવું ને આવું બોલો છો ને આખા
તમારી વાત સાચી છે.
હવે સોમાજી,
ગામમાં હું નીકળે તો મને એવું કહે કે સોમાજી તમારો છોકરો એવો, તમારો છોકરો એવો.
ઓ સોમાજી, સોમાજી હવે
મારે કેટલાનું વાપરવું?
એટલે
કશું ટેન્શન બધું મૂકી દો અને હવે ચૂપચાપ કોમે લગાડો ચોક.
પેલા ત્યાં પેલાથી આપણે પેલાથી આવી એને ટેવ પાડી હોય ને એવી ટેવ પડે.
પણ તમારે જ્યાં બે મોણા કહે તો સમજે, પણ હું તો જેટલું કહું સમજતો જ નહીં.
પણ તમે પેલા ટેવ પાડીને જેવી ટેવ પાડો એવી ટેવ પડે.
ત્યાં પહેલાથી જ આખો રાખે પણ રહેતો જ નહીં.
આકે રાખે તો દાડા જ ના આવે ને.
તો વાંધો નહીં, હેડો તમે બેહો. છોકરા પોણી પાડે હવે
અમારે તો કોઈ પાણી નહીં પીવું, અમે તો જઈએ હવે. ગોકુજી તમારે આવવાનું છે?
આવવાનું છે.
જાઓ,
પણ અલ્યા શિવાજી એક
લડો તાણ અમે જવું
ચા પાણી કરીને જો હવે.
બીજી વાત કરું યાર, આ ચોવી આવી જિંદગી ભર રખડશે આ ડોહાનું થાય, ડોહો બાપડો હવે થાચ્યો યાર.
એ તો હવે
મારે તો આ માથે બધું ભેગું કરેલું હાલ દે ધરમમાં રખડતો પડશે, રોતો પડશે.
એટલે આપણે એમને કોઈ કહેવાય નહીં, એમના ઘરનું હે.
હવે ચોક હે શિવાજી તમે કોક સમજાવો શિવાજી, અને ચોક એક ભાઈબંધ હે આપણે ચોક પાર્લરે ચોક સેટ કરીએ યાર.
હા હા સેટ કરી દઈએ છો ના પાડા આપણે.
તો હડો હું એમનો નંબર લાવું પછી ફોન કરું.
જણાવીને પાર્લર હે ને.
હા એ તો ફોન કરી દેજો તમે તારે.
હા હારું હડો આપણે પછી આવીએ.
હા એ તો ફોન કરી મને રખાઈએ તમારા છોકરા.
હા તો આવજો તાન.
હડો તાન આવજો.
હા હા
હા તો ન સમાજી હવે. અને હવે છોકરા કોઈ કહેતા નહીં પાછા હવે.
હા કોઈ નહીં કી.
હા ના પહાડી હાય.
અત્યારના છોકરાને તમને ખબર હે ને,
હા વાંધો નહીં,
અત્યારના છોકરા નહોતું કરે તો મોઢું કાઢે એવા રહ્યા નહીં પાછા.
હારો હા કોઈ નહીં કી, કોમ કરશે તો.
એ હારો આવજો તાણ હવે.
હારો શિવાજી હડો
એ હા.
હડો.
હાલો હાલો.
એ શિવાજી આ છોકરાને કોઈક ધંધે લગાવ્યું છે ને કોઈ છોકરો હવે ફાટી જાય.
હા હા સાચી વાત છે, ધંધે લગાડી દઈએ તો.
જો એ પાર્લર હે ભાઈબંધને ફોન કરી દઉં.
હા ફોન કરજો.
એટલે
રિંગ વાગે હે.
એટલે ઉપાડતા નહીં યાર.
ઉપર છે, ઉપર છે. હવે ઉપાડો ઉપાડો ઉપાડો.
એ હાલો.
હેલો,
એટલે યાર શું કરો હો?
બસ કોઈ નહીં, પાર્લર ઉપર તો આપડા.
હા, પાર્લર ખોલ્યું ને કોક નવું, મને સમાચાર મળ્યા હતા.
હોવે હોવે, અઠવાડિયામાં મારે ચામાં જરૂર હ.
તો એક છોકરો હે હારો હે, તમારે ટોપુ કરે જાહે.
શું વ્યવસ્થિત હે ને?
હા વ્યવસ્થિત.
એ સારું, તો લઈને આવો તમ તાર.
એ હારું, એ હારું,
હો. એ હા, અમે ચામાં ખૂટ જ છે માણસ મારે.
એ હારું હારું.
એ હા.
આપણે હવે નીકળીએ.
હા, એટલે વાત થઈ તમારે શું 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 કીધું એમને?
આપણે આવશું સોમાજી, પછી કાલ બાલ લઈ જઈએ કે હારું લઈને આવજો, જરૂર છે છોકરાની.
હા, તો આપણે રખાઈ દઈએ તાણ.
હા તો હવે
તો એમને વળી છોકરો લાગી જાય ધંધા વળી
હા લાગી જાય તો યાર ડોહાને એટલું ટેન્શન. છોકરો તમે સમજાવો ને મને તો હમ જ બોલે હે.
ઓછું થઈ જાય. હા, એ તો વાત સાચી, મેં જોયું યાર.
હડો તો આપણે નીકળીએ પછી સોમાજી કહેવું.
ના, હા, તો હાલો.
આ મારું પાંચસો પાટણ, હા.